ચાણક્ય નીતિ અધ્યાય 9, એક વાર્તાના સ્વરૂપમાં શ્લોકો સાથે વિસ્તૃત વર્ણન. આચાર્ય ચાણક્ય પોતાના અમૂલ્ય ગ્રંથ ચાણક્ય નીતિ દ્વારા લોકોને જીવનના ઊંડા પાઠ ભણાવી રહ્યા હતા. અગાઉના 8 અધ્યાયમાં તેમણે જ્ઞાન, સંબંધો, ધન, સમય, ગુણદોષ અને આત્મરક્ષણ વિશે વિસ્તૃત સમજૂતી આપી હતી. હવે નવમા અધ્યાયમાં તેમણે ખાસ કરીને પ્રલોભનોથી બચવું, જ્ઞાની અને મૂર્ખ વ્યક્તિ વચ્ચેનો તફાવત અને સાચા મિત્ર તથા ધર્મનું મહત્વ જેવા વિષયો પર ધ્યાન કેન્દ્રિત કર્યું. પાટલીપુત્રના શાંત આશ્રમમાં ચાણક્ય પોતાના શિષ્યોને જીવનની વાસ્તવિકતાઓ અને તેને પાર કરવાની કળા શીખવી રહ્યા હતા. અધ્યાય 9, પ્રલોભન, જ્ઞાનનો પ્રભાવ અને ધર્મનો માર્ગ. આચાર્ય ચાણક્યએ આ અધ્યાયમાં લોકોને જીવનના પ્રલોભનોથી કેવી રીતે બચવું, જ્ઞાનનું સાચું મહત્વ શું છે અને ધર્મના પાલનથી શું લાભ થાય છે તે વિશેના અમૂલ્ય ઉપદેશો આપ્યા. પાઠ 1, પ્રલોભનોથી સાવધ રહો. ચાણક્યએ લોકોને વિવિધ પ્રકારના પ્રલોભનોથી દૂર રહેવાની ચેતવણી આપી. કામાતુર ન પશ્યતિ પાપમ ન ભયમ. કામથી અંધ બનેલો વ્યક્તિ પાપ કે ભય જોતો નથી. જુઓ ભાઈઓ, ચાણક્યએ ગંભીર સ્વરે કહ્યું, વ્યક્તિ જ્યારે કામ, ઈચ્છા કે લાલસાથી ગ્રસ્ત થાય છે ત્યારે તે પાપ પણ જોતો નથી કે ભય પણ જોતો નથી. તે ફક્ત પોતાની લાલસા પૂરી કરવા પાછળ જ દોડે છે. માત્ર કામ જ નહીં, પણ લોભ, ક્રોધ અને મોહ પણ આવા જ પ્રલોભનો છે. આ પ્રલોભનો વ્યક્તિને ખોટા માર્ગે દોરી જાય છે, તેની બુદ્ધિ ભ્રષ્ટ કરે છે અને અંતે તેનો વિનાશ નોતરે છે. જે વ્યક્તિ આ પ્રલોભનો પર નિયંત્રણ રાખી શકે છે તે જ જીવનમાં સફળતા અને શાંતિ પ્રાપ્ત કરે છે. આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે વ્યક્તિએ પોતાની ઇન્દ્રિયો અને મનને કાબૂમાં રાખવું જોઈએ, જેથી તે કોઈપણ પ્રકારના પ્રલોભનમાં ફસાઈને ખોટા નિર્ણયો ન લે. પાઠ 2, જ્ઞાની અને મૂર્ખ વ્યક્તિનો તફાવત. ચાણક્યએ જ્ઞાન અને અજ્ઞાન વચ્ચેનો સ્પષ્ટ ભેદ સમજાવ્યો. અવિદ્યા જીવન દુઃખમ. અવિદ્યાવાળું જીવન દુઃખદાયક છે. જેમ આપણે પહેલા પણ ચર્ચા કરી છે કે અજ્ઞાનતા, અવિદ્યાભર્યું જીવન હંમેશા દુઃખદાયક હોય છે. એક જ્ઞાની વ્યક્તિ પોતાના જ્ઞાનથી મુશ્કેલીઓનો ઉકેલ શોધી શકે છે અને સન્માન પ્રાપ્ત કરે છે. નરઃ પ્રીતિર્ભવેત વિદ્યા ન રા અણા પરમમ બલમ. મનુષ્યની વિદ્યા પ્રીતિ સ્વરૂપ છે, મનુષ્યોનું પરમ બળ છે. વિદ્યા એ જ મનુષ્યનો સાચો પ્રેમ છે અને તે જ મનુષ્યોનું સૌથી મોટું બળ, શક્તિ છે. વિદ્યા વડે જ વ્યક્તિ દુનિયાને જીતી શકે છે. પણ એક મૂર્ખ વ્યક્તિ પોતાની અજ્ઞાનતાને કારણે વારંવાર ભૂલો કરે છે. તે સાચા ખોટાનો ભેદ પારખી શકતો નથી અને હંમેશા મુશ્કેલીઓમાં ફસાયેલો રહે છે. મૂર્ખ વ્યક્તિને ઉપદેશ આપવો એ સમયનો બગાડ છે, કારણ કે તે ક્યારેય શીખતો નથી. આચાર્ય ચાણક્યએ ભારપૂર્વક કહ્યું કે વ્યક્તિએ હંમેશા જ્ઞાન પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરવો જોઈએ, કારણ કે જ્ઞાન જ સાચી શક્તિ છે અને તે જ દુઃખોથી મુક્ત કરી શકે છે. પાઠ 3, સંપત્તિ અને દરિદ્રતાનું ચક્ર. ચાણક્યએ સંપત્તિ અને દરિદ્રતા, ગરીબીના ચક્ર વિશે વાત કરી. દુર્ગતિર્ભાગ્યહીનસ્ય.
ભાગ્યહીન વ્યક્તિની દુર્ગતિ થાય છે. જે વ્યક્તિનું ભાગ્ય ખરાબ હોય છે તેની હંમેશા દુર્ગતિ જ થાય છે. પણ શું ફક્ત ભાગ્ય જ જવાબદાર છે? ના. દ્રવ્યલાભેન કામાર્થો, અર્થલાભેન ધાર્મિકતા. ધન મળવાથી કામાર્થ સિદ્ધ થાય છે. અર્થ, ધન મળવાથી ધાર્મિકતા વધે છે. જ્યારે વ્યક્તિને ધનનો લાભ થાય છે ત્યારે તેની કામ ઈચ્છાઓ પૂરી થાય છે અને જ્યારે તેની પાસે ધન હોય છે ત્યારે તે ધાર્મિક કાર્યો પણ કરી શકે છે. ધન હોય તો જ દાન ધર્મ થઈ શકે છે. ચાણક્યએ સમજાવ્યું કે ધન એક સાધન છે જેનો ઉપયોગ સારા કાર્યો માટે થઈ શકે છે, પરંતુ જો વ્યક્તિ ધન કમાવવા માટે ખોટો માર્ગ અપનાવે તો તે અંતે દરિદ્રતા અને દુઃખ જ લાવે છે. મહેનત અને ધર્મપૂર્વક કમાયેલું ધન જ સ્થાયી સુખ આપે છે. પાઠ 4. ગુપ્ત રાખવા યોગ્ય વાતો. ચાણક્યએ ફરી એકવાર કેટલીક વાતોને ગુપ્ત રાખવાના મહત્વ પર ભાર મૂક્યો. રહસ્યમ ન પ્રકાશયેત. ગુપ્ત વાત ક્યારેય જાહેર ન કરવી. તમારા જીવનના 5 રહસ્યો ક્યારેય કોઈને ન કહો. તમારું ધન ક્યાં રાખ્યું છે, તમારી ઉંમર કેટલી છે, તમારી પત્નીના ગુણ દોષો શું છે, ગુરુ પાસેથી મળેલું જ્ઞાન શું છે અને તમારી દવા, બીમારી શું છે. આ વાતો ગુપ્ત રાખવાથી જ તમારી સુરક્ષા થાય છે, કારણ કે જ્યારે તમારી ગુપ્ત વાતો કોઈને ખબર પડે છે ત્યારે તે તેનો દુરુપયોગ કરી શકે છે અને તમને નુકસાન પહોંચાડી શકે છે. બુદ્ધિમાન વ્યક્તિ હંમેશા પોતાની મહત્વપૂર્ણ વાતોને છુપાવે છે. પાઠ 5. મિત્રની સાચી ઓળખ. ચાણક્યએ સાચા મિત્રની ઓળખ કેવી રીતે કરવી તે સમજાવ્યું. આપત્સુ મિત્રન જાનિયાત. આપત્તિમાં જ મિત્રને ઓળખવો જોઈએ. આ શ્લોક અધ્યાય 1માં આવેલો છે. મુસીબતના સમયે જ સાચા મિત્રની ઓળખ થાય છે. જે સુખમાં સાથ આપે પણ દુઃખમાં છોડી જાય તે સાચો મિત્ર નથી. સાચો મિત્ર એ છે જે તમારી મુશ્કેલીમાં તમારી સાથે ઊભો રહે, ભલે તેને કોઈ ફાયદો ન થતો હોય. ચાણક્યએ ઉમેર્યું કે સાચા મિત્રની જેમ સાચી વિદ્યા, સાચી પત્ની અને સાચો ધર્મ પણ મુશ્કેલ પરિસ્થિતિમાં જ સાથ આપે છે. જે તમને સારા માર્ગે દોરે તે જ સાચો મિત્ર છે. પાઠ 6. કદરૂપું હોવા છતાં ગુણવાન વ્યક્તિ. ચાણક્યએ બાહ્ય દેખાવ કરતા આંતરિક ગુણોના મહત્વ પર ભાર મૂક્યો. કુરૂપો હિ મનુષ્યાણા વિદ્યાહીનો હિ રાક્ષસઃ. રૂપ વગરનો મનુષ્ય રાક્ષસ સમાન છે. જે વ્યક્તિ કદરૂપો હોય પણ જો તે વિદ્યાવાન હોય તો તે હંમેશા સન્માન પામે છે. તેના ગુણો જ તેને શોભાવી શકે છે. પણ જે વ્યક્તિ દેખાવમાં સુંદર હોય પણ વિદ્યાહીન હોય તે રાક્ષસ સમાન છે. તેનું જીવન વ્યર્થ છે. આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે આંતરિક સૌંદર્ય એટલે કે જ્ઞાન અને ગુણ બાહ્ય સૌંદર્ય કરતાં વધુ મહત્વપૂર્ણ છે. વ્યક્તિના ગુણો જ તેને સમાજમાં સ્થાન અને સન્માન અપાવે છે. પાઠ 7. આળસથી થતું નુકસાન. આચાર્ય ચાણક્યએ આળસના ભયંકર પરિણામો વિશે ચેતવણી આપી. આલસ્યમ હિ મનુષ્યાણા શરીરસ્થો મહાનરિપુઃ.
આળસ એ મનુષ્યના શરીરમાં રહેલો સૌથી મોટો શત્રુ છે. આ શ્લોક અધ્યાય 6માં આવેલો છે. આળસ એ વ્યક્તિનો સૌથી મોટો દુશ્મન છે. તે વ્યક્તિને નિર્ધન બનાવે છે, તેને નિષ્ફળતા તરફ દોરી જાય છે અને તેને ક્યારેય સુખ પ્રાપ્ત થવા દેતો નથી. આળસુ વ્યક્તિ ક્યારેય પોતાના લક્ષ્યો સુધી પહોંચી શકતો નથી. તેનાથી વિપરીત, જે વ્યક્તિ પરિશ્રમી હોય છે તે ક્યારેય દુઃખી થતો નથી. મહેનત જ વ્યક્તિને સફળતા, ધન અને સન્માન અપાવે છે. તેથી હંમેશા આળસનો ત્યાગ કરીને ઉદ્યમી બનવું જોઈએ. પાઠ 8. ધર્મના પાલનનું મહત્વ. ચાણક્યએ ધર્મના પાલનથી મળતા લાભો વિશે જણાવ્યું. ધર્મ એકો હિ નિશ્ચલઃ. ધર્મ જ એક સ્થિર છે. આ શ્લોક અધ્યાય 1માં આવેલો છે. આ સંસારમાં બધું જ ચંચળ છે, ફક્ત ધર્મ જ સ્થિર અને શાશ્વત છે. ધર્મનું પાલન કરવું એ વ્યક્તિનો પરમ કર્તવ્ય છે. જે વ્યક્તિ ધર્મપૂર્વક જીવન જીવે છે તે સમાજમાં સન્માન પામે છે, તેને આત્મસંતોષ મળે છે અને મૃત્યુ પછી પણ તેને સદગતિ મળે છે. ધર્મ એ જ સાચો મિત્ર છે જે તમને ક્યારેય છોડતો નથી. આચાર્ય ચાણક્યએ ભારપૂર્વક કહ્યું કે ધર્મના માર્ગે ચાલવું કદાચ મુશ્કેલ હોઈ શકે, પણ તે જ અંતે સાચી શાંતિ અને સુખ આપે છે. પાઠ 9. કુસંગતિનો ત્યાગ અને સુસંગતિનું મહત્વ. ચાણક્યએ ફરી એકવાર સારી સંગતનું મહત્વ સમજાવ્યું. સર્વત્ર વ્યસની મિત્રમ સર્વત્ર શઠતા રિપુઃ. દરેક જગ્યાએ વ્યસની મિત્ર નુકસાનકારક અને દરેક જગ્યાએ છળકપટ દુશ્મન છે. આ શ્લોક અધ્યાય 7માં આવેલો છે. જેમ વ્યસની વ્યક્તિની સંગત હંમેશા નુકસાનકારક હોય છે અને છળકપટ કરનારો હંમેશા શત્રુ સમાન હોય છે, તેમ ખરાબ લોકોની સંગત હંમેશા ટાળવી જોઈએ. આપણી સંગત આપણા સ્વભાવ અને ભવિષ્ય પર મોટો પ્રભાવ પાડે છે. જો તમે સારા લોકોની સંગત કરશો તો તમે પણ સારા બનશો. જો તમે ખરાબ લોકોની સંગત કરશો તો તમે પણ ખરાબ બની જશો. તેથી હંમેશા સુસંગતિ, સારી સંગત પસંદ કરો અને કુસંગતિ, ખરાબ સંગતનો ત્યાગ કરો. પાઠ 10. ગુરુ અને વિદ્યાનું સર્વોચ્ચ સ્થાન. અંતે ચાણક્યએ ગુરુ અને વિદ્યાના સર્વોચ્ચ સ્થાન પર ભાર મૂક્યો. ગુરુર્દેવો ગુરુર્ધર્મો ગુરુર્મિત્રમ સદા ગુરુઃ. ગુરુ દેવ છે, ગુરુ ધર્મ છે, ગુરુ મિત્ર છે, ગુરુ હંમેશા ગુરુ જ છે. ગુરુ એ દેવતા સમાન છે, તે ધર્મ સમાન છે, તે મિત્ર સમાન છે. ગુરુનું સ્થાન હંમેશા સર્વોચ્ચ હોય છે. વિદ્યા વિના ન શોભંતે, વિદ્યા વિના શોભતા નથી, વિદ્યા વિના કોઈ શોભતું નથી. ગુરુ જ આપણને વિદ્યા આપે છે. તેથી ગુરુનો આદર કરવો અને તેમની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરવું એ જીવનનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. જેમ ગુરુ શિષ્યને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે, તેમ વિદ્યા વ્યક્તિને અજ્ઞાનતામાંથી મુક્તિ અપાવે છે. ગુરુનો ઉપદેશ અને વિદ્યાનો અભ્યાસ વ્યક્તિને જીવનમાં સાચી દિશા અને સફળતા અપાવે છે. અધ્યાય 9નો સારાંશ. આત્મસંયમ અને જ્ઞાનનો માર્ગ.
ચાણક્ય નીતિના નવમા અધ્યાયમાં આચાર્ય ચાણક્યએ લોકોને જીવનના પ્રલોભનોથી સાવધ રહેવાની અને તેનાથી બચવાની સલાહ આપી. તેમણે જ્ઞાની અને મૂર્ખ વ્યક્તિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરીને જ્ઞાનના સર્વોચ્ચ મહત્વ પર ભાર મૂક્યો. ધનના મહત્વ, તેના સદુપયોગ અને આળસના દુષ્પરિણામો વિશે સમજાવ્યું. ગુપ્ત વાતોનું રક્ષણ કરવા, સાચા મિત્રની પરખ કરવા અને બાહ્ય દેખાવ કરતા આંતરિક ગુણોને મહત્વ આપવા જણાવ્યું. ધર્મના પાલન અને કુસંગતિ ત્યાગવા પર ભાર મૂક્યો અને અંતે ગુરુ તથા વિદ્યાના સર્વોચ્ચ સ્થાનને સમજાવીને એક શિસ્તબદ્ધ, જ્ઞાની અને ધાર્મિક જીવન જીવવાનો માર્ગ બતાવ્યો. આ અધ્યાય દર્શાવે છે કે ચાણક્ય માત્ર એક રાજનીતિજ્ઞ નહોતા, પણ એક મહાન દાર્શનિક પણ હતા, જે માનવ સ્વભાવ અને જીવનના નૈતિક મૂલ્યોને ઊંડાણપૂર્વક સમજતા હતા. જો તમને આ ગાયનવર્ધક વાણી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ એક ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.